તે દરમિયાન પીઆઈ વાઘેલાને એક અંગત બાતમીદારથી બાતમી મળી હતી કે રતનપુર ગામનો લિસ્ટેડ બુટલેગર રાજેશ ઉર્ફે લાલો રજનીકાંત જયસ્વાલ પાસા હેઠળ જેલની સજા ભોગવતો હોય ત્યારે તેની ગેરહાજરીમાં તેનો પુત્ર સચિન રાકેશ ઉર્ફે લાલો રજનીકાંત જયસ્વાલ તથા તેમની ધર્મપત્ની સીમાબેન ઉર્ફે લાલો રજનીકાંત જયસ્વાલ પોતાના ઘરમાં વિદેશી દારૂ વેચાણનું ચાલુ રાખેલ તે તેઓએ બંધ બોડીના આઈસર કન્ટેનરમાં વિદેશી દારૂનો જથ્થો ભરીને આવનાર છે બાતમી કન્ટેનર આવતા કન્ટેનરનો પીછો કરતા રત્ન હેવન સોસાયટી આગળ કન્ટેનર આવતા કન્ટેનરના પોલીસે ઝડપી પાડ્યો હતો ત્યારે કન્ટેનર તપાસ કરતા વિપુલ પ્રમાણમાં વિદેશી દારૂ મળી આવ્યો હતો પોલીસે ડ્રાઈવરને પૂછપરછ વિદેશી દારૂ ભરીને રતનપુરનો લિસ્ટેડ બુટલેગરનો પુત્ર સચિન રાકેશ ઉર્ફે લાલો રશનીકાંત જયસ્વાલ તથા સીમાબેન રાકેશ ઉર્ફે લાલો રશનીકાંત જયસ્વાલના ત્યાં આપવાનું કબૂલ્યું હતું કન્ટેનર ઝડપાયેલ વિદેશી દારૂની ગણતરી કરતાં નાની મોટી બોટલ મળી

પંદર લાખ તથા મોબાઈલ નંગ એક જેની કિંમત રૂપિયા પાંચ હજાર કુલ દારૂ કન્ટેનરની કિંમત મળીને બાવન લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો ત્યારે ઝડપાયેલ ડ્રાઈવરનું નામ પૂછતા વિજયકુમાર બલરામસિંહ યાદવ રહે યુપીને ઝડપી પાડ્યો હતો અને રતનપુર ગામનો લિસ્ટેડ બુટલેગરનો પુત્ર સચિન જયસ્વાલ અને સીમા જયસ્વાલને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા હતા જ્યારે વર્ણામાં પોલીસ સ્ટેશન પીઆઈએસજે એસ વાઘેલાને લિસ્ટેડ બુટલેગર ઉપર સંકોજો કર્યો હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું હતું જ્યારે વર્ણામાં પોલીસ સ્ટેશનના પીઆઈ વાઘેલા અઠવાડિયાની અંદર બે બે કન્ટેનર ઝડપી પાડી અને બુટલેગરના પાસા હેઠળ ધરપકડ કરવામાં આવી હતી ત્યારે વર્ણામાં પોલીસ સ્ટેશન પીઆઈ વાઘેલાની પ્રશંસનીય કામગીરી જોવા મળી હતી સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબ્સ્ક્રાઇબ કરો બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર